લખપતમાં ભેદી રોગથી ચૌદ લોકોના મોતને લઈને G live news ના અહેવાલની અસર જોવા મળી. આરોગ્ય વિભાગે બંને તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં ટીમો ઉતારી. કચ્છ જિલ્લાના છેવાડે આવેલા લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ બીમારીના કારણે ચૌદ જેટલા લોકોના મૃત્યુના પગલે સમગ્ર કચ્છમાં હાહાકાર મચ્યો છે. તાવ શરદી થયા બાદ ટૂંકી સારવારના અંતે મૃત્યુ થઈ રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. મોટાભાગના મૃત્યુ એક જ કમ્યુનિટીના થયા છે. મામલાની ગંભીરતા લેતા હાલ આરોગ્ય વિભાગે બંને તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં ટીમો ઉતારી મૂકી છે અને ડોર ટુ ડોર ફરી લોકોને નિદાન અને સારવારમાં સહકાર આપવા તેમજ સ્વાસ્થ્ય જાળવણી અંગે માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું છે. ગામની દરેક શેરીઓમાં દવાનો છંટકાવ હાથ ધરાયો છે, તો રાજકોટથી આવેલી ખાસ રેપિડ રિસ્પોન્સ ટીમે પણ દયાપર ખાતે યોગ્ય સારવાર માટેની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિકી તપાસ કરતા દયાપર સીએચસીમાં દર્દીઓના નિદાન સારવાર માટેની કામગીરી વધારાના તબીબ સાથે શરૂ થઈ છે. જિલ્લા અને તાલુકા આરોગ્ય વિભાગની ટીમો દ્વારા તાલુકાના ભેખડા સહિતના ગામોમાં દવા છંટકાવ, સર્વે અને જ્યાં જરૂર જણાય ત્યાં બ્લડ સેમ્પલ લેવાની કામગીરી થઈ રહી છે. મોટાભાગના રિપોર્ટ દયાપર ખાતે જ કરાઈ રહ્યા છે, જ્યારે શંકાસ્પદ એચએચઆરના સેમ્પલ અમદાવાદ અને કોંગો ફીવરના સેમ્પલ પુના મોકલવામાં આવ્યા છે. આ તમામના રિપોર્ટના આધારે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને તેની માહિતી ગાંધીનગર કચેરીએ મોકલવામાં આવે છે. રિપોર્ટર સંજયભાઈ ગોહિલ, કચ્છ.
તાલુકામાં બાર વ્યક્તિઓના આવી રીતના અવસાન થયા છે. એ પૈકી લખપત તાલુકાના મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો નવ વ્યક્તિ છે, જ્યારે એમાંથી ત્રણ વ્યક્તિ છે ને એ જે એ લોકોના ગામ છે અબડાસા તાલુકાના છે. તો અબડાસા તાલુકામાં આ રીતની દ્રષ્ટિએ શું છે પરિસ્થિતિ?
જી નહીં, ડેફિનેટલી. અત્યારે ફોર એક્ઝામ્પલ જે એક્ટિવિટીઝ ચાલી રહી છે એ ત્રણ ગામ લખપતના અને ત્રણ ગામ અબડાસા, એમાં વાયોર પંથકના, વાયોર પીએચસી હેઠળના બાજુના ગામો છે જે આપે વાત કરી, મેળા છે કે જે કંઈ છે, એમાં કામગીરી ચાલી રહી છે.
હા ભાઈ.
અને અત્યારે જે અમે વિલેજ આઈડેન્ટિફિકેશનનું કીધું છે એને ખાસ અબડાસા અને લખપતને કીધું છે. બીજું, જે ફીવર હેલ્પલાઇનની મેં વાત કરી કે આપણે ગામમાં શોધીને કોઈ ફીવરનો કેસ હોય તો એને સારવાર પૂરી પાડવાની છે, એ આપણે બધા જે તલાટી, ગ્રામસેવક, આંગણવાડીને સૂચના આપીએ છીએ એ લખપત અને અબડાસાના તમામ ગામોને આપીએ છીએ.